નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભરના પુરવઠા ગોડાઉનમાં ગાડીમાં અચાનક જ આગ લાગવાની ઘટના બની. ભાભર ખાતે આવેલ સરકારી પુરવઠા ગોડાઉનમાં પાલનપુર એફસીઆઈ ગોડાઉનથી આઈસીડીએસ સ્કીમના ઘઉંનો જથ્થો ભરી આવેલ ટ્રક ભાભર ગોડાઉન આવેલ. સાંજે 6 વાગે ઘઉંનો જથ્થો ગોડાઉનમાં ખાલી કરેલ અને ટ્રક પાર્કિંગમાં પડેલ. ખાલી ટ્રકમાં મોડી રાત્રે 11 વાગ્યાના સમયે અચાનક જ ખાલી ગાડીના કેબિનમાં આગ લાગેલ, જેની જાણ ગોડાઉનમાં રહેલ મજૂરોને થતાં ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરને જાણ કરતા પાલિકાના ફાયરને બોલાવી આગ પર કાબૂ મેળવેલ. સદનસીબે અનાજની ગાડી ખાલી કરેલ હોવાથી અનાજનો જથ્થો બચી ગયેલ. ગાડીના આગળના કેબિનમાં આગ લાગી હતી. જો આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોત અને અચાનક આગ ગોડાઉનમાં પહોંચી હોત તો કરોડો રૂપિયાનો અનાજનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હોત. સદનસીબે મોટું નુકસાન થતાં બચી ગયેલ છે. ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરે જણાવેલ કે ગાડીના કેબિનમાં આગ લાગતા જ સાવચેતીના ભાગરૂપે પાલિકા ફાઇટર આવી જતા આગ પર કાબૂ મેળવ્યો હતો. ગાડીના આગલા કેબિનના ભાગ સિવાય કોઈ અન્ય નુકસાન થયેલ નથી.
હતી.
રાત્રે જો 11, 11:15 વાગ્યા જેવી આ જે ગાડી ખાલી ગાડી પડી છે ને, એની અંદર વાયરિંગ શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી. એ આગ લાગતા મજૂરોથી દ્વારા મને જાણ થવામાં આવી, જેથી હું આપણા ભાભર નગરપાલિકાના ફાયર ટીમને જાણ કરી. ફાયર ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા ગોડાઉન પર હાજર થઈ અને મામલતદાર સાહેબ, આપણા Bhabhar city police station, total staff અહીંયા હાજર રહી અને આગ ઉપર કાબૂ મેળવેલો. આગ ઉપર કાબૂ મેળવવાથી સરકારી અનાજ કે માલ મિલકતને એક પણ પ્રકારનું નુકસાન થયેલું નથી.
ગાડી ભરેલી હતી ખાલી?
ગાડી ખાલી હતી, સાંજે ખાલી થયેલી હતી અને ખાલી પડી હતી, ખાલી ગાડીમાં આગ લાગેલી છે.
આપણા પાસે ગોડાઉનમાં ફાયર સેફ્ટીના સાધનો છે?
હા, આપણા જે ભાભર ગોડાઉન ખાતે એક ફાયર સેફ્ટીનું એક રિફિલિંગ બોટલ છે.
કેટલા છે? એક રિફિલિંગથી થઈ શકે?
સર, અત્યાર સુધી થઈ શકતું હતું, પણ હવે જો વધારે ગરમી થતી હોય અને વધારે જરૂરિયાત લાગે છે.
રાત્રે તો આપ આગ કેનાથી ઓલવી હતી તમે? ફાયર સેફ્ટીથી ઓલવી હતી કે પછી?
હા. હા, ભાભર નગરપાલિકાની ફાયર સેફ્ટીથી.
નગર આપણો ગોડાઉનનો ઉપયોગ નહોતો કર્યો?
નહોતો કર્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.